સરથાણા વિસ્તારમાં આવેલા એક ઘરમાં ગેરકાયદે રીતે ઘરેલું ગેસની બોટલમાંથી રિફિલિંગ કરાઈ રહ્યું છે. તે માહિતીના આધારે પોલીસે રેડ કરતા એક વ્યક્તિને રંગે હાથે 50 જેટલા એલપીજી ગેસના બાટલા સાથે ઝડપી લેવામાં આવ્યો છે. આજકાલ સુરત શહેરમાં એલપીજી બાટલાઓમાંથી ગેરકાયદે રીતે રિફિલિંગ નાની નાની દુકાનોમાં થવા લાગ્યું છે. પહેલા કાપોદ્રા વિસ્તારમાં પોલીસે રેડ કરતા ત્યાંથી ગેરકાયદે રિફિલિંગ પકડાયું હતું. તો હવે સરથાણા વિસ્તારમાંથી એક ઘરમાંથી પકડાયું છે. સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સરથાણાના લસકાણા વિસ્તારમાં રહેતો પારસ ગુર્જર નામનો વ્યક્તિ પોતાના ઘરમાં જ ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. જે માહિતીના આધારે સરથાણા પોલીસે તેને ઘરે જઈ રેડ કરતા ઘરમાંથી અલગ અલગ કંપનીના 50થી વધુ ગેસની બોટલ મળી આવી હતી, જેને દ્વારા તે નાની બોટલમાં ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરતો હતો, તે ઝડપાઈ જવા પામ્યો છે. તેથી પારસ ગુર્જરની પોલીસે 50 બોટલો, જેની કિંમત 1 લાખથી વધુ થાય છે, તેની સાથે ધરપકડ કરી છે. આમ આવી રીતે ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ વાળાઓને પોલીસ પકડતા સુરત શહેરમાં ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરનારાઓમાં આજે રીતસરનો ડર જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.